શહેરના વોરા બજારમાં આવેલ આંગળીયા પેઢીમાં મેનેજરે રૂપિયા 60,49,450ની ઉચાપત કરનાર આરોપીને ગંગાજળિયા પોલીસે ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધો. શહેરના વોરા બજાર મહાલક્ષ્મી મંદિરની સામે ભાગીદારીમાં આંગળીયા પેઢી ધરાવતા કનુભાઈ બાબુભાઈ પટેલે પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમના BHAVNAGAR ખાતેની આંગળીયા પેઢીમાં મેનેજર તરીકે નોકરી કરતા અમૃતભાઈ વીરભાઈ પટેલ રહે plot number 57, block number 204, Haridwar residency, Akhilesh circle, સુભાષનગરે છેલ્લા ચારેક માસ અગાઉ આંગળીયા પેઢીમાં રૂપિયા 60 લાખથી વધુની રકમ ઓછી બતાવી હતી. જેથી કંપનીમાં ઓડિટ કરવામાં રૂપિયા 60,49,450ની ઘટ આવતા મેનેજરે ત્રણ પેઢીની રકમ નહીં આપી હોવાનું જણાવ્યું હતું અને જે બાદમાં નોકરી છોડી દેતા આજ દિન સુધી આ રકમ પરત ન કરી. પેઢીની મસમોટી રકમની ઉચાપત કરતા કનુભાઈ પટેલે ગંગાજળિયા પોલીસ મથકમાં મેનેજર અમૃત પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારો ફોન આવ્યો.